હેલો યુટ્યુબ ફેમિલી મિત્રો, કેમ છો બધા મિત્રો? મજામાં? તો આપ સૌ લોકો મિત્રો મજામાં દેશો અને આજે આપણે ફરીથી મળી ગયા છીએ આપણે નવા બ્લોગની અંદર. તો આજનો બ્લોગ છે આપણે મિત્રો, આજે ભારત અને ઓસ્ટ્રેલિયાની મેચ ચાલુ કરવાની છે. તો આજના બ્લોગમાં મિત્રો બન્યા રહેજો અને નવા આવી જાઓ તો આપણે ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી લેજો. ચાલો હવે આપણે ભારત અને ઓસ્ટ્રેલિયાનો ટીમ કોસ કરવી, ટોસ કોણ જીતે છે. તો હું સૌ આપણે ઇન્ડિયાનો કેપ્ટન રોહિત શર્મા અને આપણે ઓસ્ટ્રેલિયાના કેપ્ટનને બનાવશું. તો મિત્રો શું છે કે હવે બન્યા રહેજો વિડીયોમાં. આપણે હવે આપણું સ્ટે સ્ટેડિયમ થઈ ગયું છે જો કમ્પ્લીટ, ઘોડી બોડી લઈ લીધી છે આપણે હવે. અને મેદાનમાં આપણે મોટું જો તમને આપણે હવે ગ્રાઉન્ડ મિત્રો બતાવું કેવું આપણું ગ્રાઉન્ડ છે. અને પ્લેયર મિત્રો હવે શું છે હોમવર્ક કરે છે. તો હાલો હવે બધા આપણે ઓસ્ટ્રેલિયન મિશેલ માર્શને કેપ્ટન સાથે આપણે ટીમ કોચ કરવાની છે. તો જઈએ હાલો આપણે હવે ટીમ કોચ કરવા માટે મિત્રો. તો પહેલાં તમને હવે આપણું ગ્રાઉન્ડ બતાવું કેવું આપણું ગ્રાઉન્ડ છે મિત્રો. બધા લોકો તો આપણે હોમવર્ક કરે છે, પ્રેક્ટિસ કરે છે. તો હાલો આપણે જઈએ હવે આપણે અગાશી માથે જઈને આપણે ગ્રાઉન્ડને કમ્પ્લીટ કરવાનું છે. અને આપણે હવે કાંઈ જો કમ્પ્લીટ કરવાનું છે. હવે આ છે આપણું કાંઈ ગ્રાઉન્ડ છે. જો આપણે મિશેલ માર્શ ને બધા ગ્રાઉન્ડ બનાવે છે. જો મિશેલ માર્શ રનિંગ કરે છે અત્યારે, તમે જોઈ શકો છો કેપ્ટન જો બે રનિંગ કરે અત્યારે. તો તો હવે આપણે શું છે કે ગ્રાઉન્ડની આ છે આપણું કાંક મિત્રો ગ્રાઉન્ડ હતું. તો તમને મિત્રો આ ગ્રાઉન્ડ બતાવી દીધું આપણે. અને આજની મેચનો આપણે હવે પહેલી વન ડે છે, તો જલ્દી આપણે હવે આજનો મેચ ચાલુ કરી દઈશું. તો મિત્રો બન્યા રહેજો. હવે આપણે અગાશી માથે અને આપણે Mitchell Marsh આવી ગયા છે ટીમ coach કરવા માટે.
Change, uh, Marshy misses out and Beau Webster's debuting.
તો હાલો આપણે હવે Mitchell માર્શને મળીએ. હે Mitchell Marsh, Ram Ram.
Yeah, uh, you know, Beau's been in the squad for a few tests now.
Ram Ram કરે. હવે બે જાય છે team
Um, you know, Mitchy obviously, you know, hasn't quite got the
yes, તો હાલો હવે ટીમ કોચ કરવા જઈએ. આપણે ગ્રાઉન્ડ ફેરવી નાખ્યું છે અને બહાર આવી ગયા છે આપણે શેરીમાં. જો બધા પ્લેયરો આટા મારે છે અને ભાઈ આવી ગયા છે. તો ભાઈ શેરીની અંદર મોટો ભાઈ સિંહ આવ્યો છે હાલી, જોઈ શકો તમે મિત્રો. આપણે આવી ગયા છે ઘેર. શું છે મીડિયામાં આવું તારે બ્લોગમાં છે? હું કેપ્ટન છે, વાઇસ કેપ્ટન. ના તો તારે ક્રિકેટ રમવાનું છે ને હવે? રમવું ને ક્રિકેટ? હે રમવું ને? તો ભાઈ હવે આવી ગયા છે, તારે રમવું ને? પાક્કું રમી નડી નહીં ને? તો ભાઈ હવે બધા પ્લેયર ભેગા થઈ ગયા છે. ચાલો હવે થઈ ગયા છે આપણે કોમેન્ટ્રી કરવા માટે. અને આ ભાઈ આપણે અમ્પાયર બનાવવાના છે. આ ભાઈને અમ્પાયર બનાવી દેવી. અમ્પાયર બનવું તારે? પાક્કું ને? હા બાલો ભાઈ અમ્પાયર બનાવી દેવી. ભાઈ એક ટિંકોસ આપી દો રૂપિયા ચીકો. તો ભાઈ હવે આપણે ટિંકોસ લઈ લેવી હવે.
તો જો આ લીધો છે આપણે હવે ટીનકોસ, ટોસ લેવો પડે. તો ભાઈ અતુલભાઈ ફર્સ્ટ ક્લાસ હવે કોમેન્ટ્રી કરશે હવે. તો હાલો હવે આપણે છે ને કોમેન્ટ્રી માટે નહીં પણ હવે ટીમ કોસનો ટાઈમ થઈ ગયો, આપણે ટોસ કરી લઈએ. હાલો ટીમ કોસ કરવા માટે હાલ્યો, ટીમ કોસ પકડી લ્યો.
ટીમ કોચ તમે કરો.
હે અમ્પાયરને કરવાનું હોય. આપણે ટીમ કોસ કરી લઈએ.
Heavyweights. Mitch will spin it. Tails.
ભાઈ જો હવે
Tails is the call. What's it, Jeff?
જો
Mitch, you won the toss. Uh, what have you decided? Uh, we're going to bowl first. Yeah, we would have fielded first. You know, just uh, looks a little sticky at, at, at this point, uh, but also
batting કરશું તમે આવી ગયા છીએ અને થઈ જાય આગળ બેટિંગ ચાલુ.
Chase as well, but
તો ભાઈ હવે જે બધા ફિલ્ડરો જો પોતે આવી ગયા છે, મોટા બેટ્સમેન આવી ગયા છે, ઈલુભાઈ અમારા આવી ગયા છે, તો ભાઈ મિશેલ સ્ટાર્ક આવી ગયા છે, કેપ્ટન છે. જો બધા લોકો હવે કમ્પ્લીટ થઈ ગયા અને હું તો હવે આવી ગયો છે. હાલો હવે આપણે બેટિંગ ચાલુ કરી દેવી બેટિંગ કરવા માટે. તો ભાઈ હાલો ઈલુભાઈ આપણે બેટિંગ કરે છે હવે. તો હાલો હવે બેટિંગ કરવા આવીએ. હાલો તો હાલો બસ ચાલુ થઈ ગયું ને, તારો પહેલો જ આવ્યો. હા બસ તારો દા પહેલો રાખશો હવે. તો ભાઈ ઉપર જ આવો તો ઉપર જો. હવે ઈલુભાઈને આપણે લઈ લીધા છે બેટિંગમાં કમ્પ્લીટ. તો અમ્પાયરને આપણે હવે કહું છું જરૂર બોલિંગમાં તૈયારી રાખશે ભાઈ બોલર. આ છે આપણે બોલર થઈ ગયા છે ભાઈ, અક્ષુભાઈ બોલર થઈ ગયા છે, ઇમાદન અમ્પાયર બનાવ્યા છે. ચાલો હવે પેલો દડો શરૂઆત થઈ ગઈ છે. તો એક બે અને ત્રણ થી નાલો કરી દઈએ સ્ટાર્ટ. હવે ચાલો મેચ થઈ ગઈ છે શરૂઆત ભારત અને ઓસ્ટ્રેલિયાની. ચાલો ભાઈ પેલો દડો ભાઈ થઈ ગયા છે ભાઈ રોહિતભાઈ. તો ભાઈ કાળુભાઈ દડો નાખે છે. જો બધા છોકરા દડા જો નાખે છે. ચાલો ભાઈ બે દડા થઈ ગયા છે ઓલરેડી. છોકરા જો ભાઈ ભાઈ બોલિંગ નાખે છે હવે. અને છક્કો મારો ભાઈ, પહેલા દડે, બીજા દડે, ત્રીજા દડે છક્કો. હા હાલો ભાઈ શરૂઆત થઈ ગઈ હવે બેટિંગની.
બહુ મોટા થઈ ગયા.
હા રહી ગયો. હાલો ભાઈ, હાલો ભાઈ પાંચ બોલ થયા છે, છ રન થયા છે. હા ભાઈ વાહ, હાલો ભાઈ એમ છક્કા મારો ભાઈ. ઓપનિંગમાં આવી ગયા છે ભાઈ ઈલુભાઈ, હવે ધબધબાટી બોલાવે. અને ભાઈ આપણે કેપ્ટન જો થોડાક મુંજાય છે અત્યારે. તો વાઇસ કેપ્ટન બોલિંગ નાખે છે. હાલ બોલ ભાઈ વિકેટ પડી ગઈ, થઈ ગયા છે આઉટ. અને હવે ભાઈ આપણે બેટ્સમેન, મોટા બેટ્સમેન બેઠા છે બાજુમાં, એનથી મોટા બેટ્સમેન બેઠા છે કાળુભાઈ. તો હવે કાળુભાઈ બેટિંગ લેવા જાય.
હલો આયો.
હા જાને બેટિંગ લેવા ના આવડતું તો હવે ભાઈ ના આવડતું ના આવડતું કરીને ગયા છે. છોકરા હવે રમે છે ભાઈ. તે પેલા દડ આઉટ થઈ ગયા અને હવે કાળુભાઈ આઉટ થઈ ગયા, મોટા બેટ્સમેન આઉટ થઈ ગયા અને હવે એનથી મોટા બેટ્સમેન આપણે લઈ જવાના છે. તો જવું ને રમવા? તો આપણે એને બેટને હું આપીશ, એને ભાઈ સાંડલો કરવો પડશે ને આપણે. તો આપણે એને સાંડલો કરી દેવી મોટો વિજય કરીને આવવાનો છે હો. હાલો હવે આપણે તો ભાઈ હવે ચાલુ કરી દીધું છે. હું કહું તારે નાખજો ભાઈ. તમને એનું મહત્વ શું કહેવાનું માગો છો?
આ ભાઈ આઉટ થયા છે તો એનું મહત્વ શું કહેવા માગો છો ભાઈ? મૂંઝાઈ ગયા. આ આઉટ થાય તો તમે એનું શું કહેવા માગશો?
આઉટ થઈ ગયા.
આઉટ થઈ ગયા, આઉટ થઈ ગયા એમ કહે છે ભાઈ. તો આપણે કેપ્ટનની મુલાકાત લઈશું, ઇન્ટરવ્યુ. તો ભાઈ આ ભાઈ મોટો પ્લેયર છે, મોટો બેટ્સમેન છે, તો આઉટ થાય તમને કેવો હરખ થાય?
આઉટ તો થઈ જાય ને ભાઈ.
આઉટ થઈ જાય?
હા.
તમે કરી દેવો એમ પાક્કું?
કદી રીતે ને. હા પાક્કું.
તો ભાઈ જો ભાઈ કેપ્ટન કહે છે કે ભાઈ અમે આઉટ કરી દેવું એને, મોટા મોટો બેટ્સમેન છે. તો આ ભાઈ આપણો મોટા બેટ્સમેન છે. તો આપણે હવે બોલરની થોડીક મુલાકાત લઈશું. હાલો તો હવે તો ભાઈ મિશેલ સ્ટાર્ક આવી ગયા છે. તો ભાઈ આ બે મોટા બેટ્સમેન છે, તમે એને શું કહેવા માગો છો?
અરે એક દડાવો.
એક દડા આઉટ કમ્પ્લીટલી નહીં થાય તો?
કમ્પ્લીટલી. નો થાય તો બેટિંગ તો થાય છે અત્યાર લગીનમાં.
એમ તો જો ભાઈ ભાઈ કહે છે કે અમે એક દડ આઉટ કરી દઉં. તો હાલો હવે આપણે હવે જોવી એક દડ આઉટ કરે છે કે નહીં. બોલિંગ કરે છે કજો સાલો. હાલો ભાઈ, હાલો ભાઈ, પેલા દડા આઉટ કરી દીધો ભાઈ. હવે આપણો આવી ગયો છે વારો. હવે મિત્રો શું છે કે કેટલા ટાઈમથી બધા છ રન થયા છે, આખી ટીમ ઓલ આઉટ થવા ઉપર આવી ગઈ અને હવે આપણે મારો વારો આવ્યો છે બેટિંગ કરવાનો. તો ભાઈ અમે આ ભાઈ પાસેથી બેટ લઈ લઈએ. લઈ લો ને પાકું ને? તો હાલો હવે મિત્રો શું છે કે આપણે હવે બેટિંગ આવી ગઈ છે આપણા હાથમાં. તો હવે જોવી હવે આજ તો ભારત અને ઓસ્ટ્રેલિયા. તો ભાઈ કેપ્ટન આવી ગયા છે, તો હવે જલ્દી હવે રમવાનું. હાલો ભાઈ ચોકો. હા પાક્કું. હાલો તો હવે આપણે ગઈ છે બેટિંગ. તો હવે આપણે રમવાનું છે ક્રિકેટ. હાલો હવે આપણે ચાલુ કરી દેવી રમવાનું.
First runs. Could well be four. Look at that timing. He's been in great form.
ફક્ત દસ રન થયા છે આપણી ટીમમાં અને આપણે ચાલુ કરી દઈશું હવે ફૂલ બેટિંગ વિરાટ કોહલીની જેમ.
It's up in the air. He's gone.
ભાઈ white ball, white ball.
Kane Richardson's down there. Oh, just wonder if he stayed right on.
બોલિંગમાં ડાબી
દાબેલી.
છક્કો, આપણે મિત્રો છક્કો મારી દીધો છે. તો આવી રીતે આપણી બેટિંગ જોવા માટે આપણી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરી લો અને લાઈક કરી દો મિત્રો. હાલો હવે લાઈક.
આયા કાયા લાગે.
હાલો સંચાર વીસ રન, વીસ રન થઈ ગયા છે મિત્રો.
And then the six off the no ball.
આ જોવું તો આય.
Just got there. Shaun Marsh is on the edge of the rope. Just touched the padding.
આપણે હવે આઉટ થઈ ગયા છે.
ઝુકેગા નહીં પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
આપણે તો પુષ્પરાજ ઝુકેગા નહીં. આ છે આપણી ટીમ મિત્રો. એટલે જોવો તમે, જોવો. હા ભાઈ વાહ, ઝુકેગા નહીં.
ઝુકેગા
તો આપણે પહેલા બોલર રાખ્યા છે, આપણે જસપ્રીત બુમરાહને બનાવ્યા છે. તો આ છે આજથી આપણે જસપ્રીત બુમરાહ. કે જસપ્રીત બુમરાહ નું કે શરમાઈ ગયા. તો ભાઈ અમારે વીસ રનનો ટાર્ગેટ છે ભાઈને એકવીસ રન કરવાના છે. તો હાલો આવડ હવે જલ્દી જલ્દી કરી દેવી ચાલુ. ભાઈ પેલો દડો નાખ્યો. હાલો ભાઈ ખાઈ ગયા છે પેલો દડો, તમે જોઈ શકો છો મિત્રો. જો હવે આપણી સાઉથ હેમ્પટનની અંદર ચાલુ થઈ ગયું છે ભાઈ. ઓસ્ટ્રેલિયાની અંદર આપણે મેચ રમાઈ છે ઓલરેડી. વાહ, હાલો ભાઈ રેડી રેડી. જો ભાઈ રેડી કામકાજ છે અત્યારે આપણે. જો આપણી મેચની ઓલરેડી ત્રણ દડા થયા છે, એક રન આવ્યા નથી અને ખાઈ જાય છે બોલર રીતે. અને ભાઈ બુમરાહ દાંત કાઢે છે ત્યારે. જો તમે અહીં પાછળ ભરો તો બુમરાહ બોલ કરી નાખો ને હવે પાકું ને. હા તો હાલો આપણે ની મુલાકાત રહેવી. તો ભાઈ ભાઈ તમારું નામ છે શું છે ભાઈ? નામ છે ચિરાગભાઈ, ઓસ્ટ્રેલિયાના મોટા બેટ્સમેન છે, ઓપનર બેટ્સમેન છે, બહુ સારું રમે છે મિત્રો.
ચિરાગ.
કોન્ટેક્ટ જરૂર કરશો, તમારો કોન્ટેક્ટ નંબર આપશો સર?
હા,
હું બોલો નંબર બોલો.
અઠ્ઠાણું ચોવીસ સાસઠ સોત્રીસ એકાવન.
જો ભાઈ અઠાણું ચોવીસ સાતસો ચોવીસ એકાવન નંબર ભાઈનો છે. તો ભાઈ સારો બેટ્સમેન છે ચિરાગભાઈ, ઓસ્ટ્રેલિયાના છે અત્યારે તો હાલમાં રે હમીપરામાં. તો હવે તમે બેટિંગ કરો છો, તમને કેવી મજા આવે છે ભાઈ? કેમ મજા આવે? તો કાંઈક સગા સોકા મારો, એક કલાક ટબક ટેબક ટેબક કરો એમ કઈ થોડું હાલ.
આ સુરજ દેખાય.
શરમાઈ ગયા છે ભાઈ. જો તમે હવે તો હાલો આપણે હવે જલ્દી કરી દેવી. આપણો આવી ગયો છે બારો. જો આ છે સિઝન બોલ. કોમેન્ટમાં મિત્રો કહી દીધું તમે નાનપણની અંદર રમ્યા હોય તો તે આપણે હવે સિઝન બોલથી રમવાનું છે હો. તો હવે પેલો બોલ નાખી દેવી સારું. આહ ભાઈ પહેલા દડે ભાઈ શોખ આવી ગયો ભાઈ હો. આપણે ધોઈ નાખવાનો પ્લાનિંગ છે હવે, નાના છોકરા રહે ને. તો હવે હા લે દડો હાથમાં મુકાઈ ગયો મિત્રો. શું છે કે ઓ ભાઈ દડો ડોલમાં ગળી ગયો. હે શું કરવા માંડ્યો? દડો ફરવા માંડ્યો હે. ઓ બાપા ભાઈ બેટ્સમેન ભાઈ ભૂકા કાઢે છે, દડો કાંઈ જડતો નથી. જો તમે જોઈ શકો છો. ઓ સુકિંગ સુકિંગ. ઓ આ બેટ્સમેન ભાઈ ગથોડિયા ખાય છે ત્યારે. કોન્ટેક્ટ નંબર ખોટો આપણે આપ્યો ભાઈ એને. ઓ જો જો ભાઈ તમે જોઈ શકો છો. ઓ એ કાળું બોલિંગ દે, દડો ફસવાનો લે. ભાઈ એક મિનિટ, દડો ભાઈ હલવાઈ ગયો છે, ક્યાં હલવાનો જોઈએ હવે. દડો ગળી ગયો છે ઠેલીમાં. લાવો દડો ખોલ તો ભાઈ, આ ઠેલીમાં દડો ગળી ગયો છે બોલો. તો ભાઈ દડો લાવી નાખ્યો છે રમેશભાઈ, આપણે દડો આવી નાખ્યો. હાલો મિત્રો, શું છે કે બોલિંગ જલ્દી જલ્દી વળી નાખવા આવે. હવે મિત્રો શું છે કે આપણે બે નવા બોલિંગ લેવાના છે. આ આપણા નવા બે બોલ છે. તો હવે આમાં તમે બોલિંગ કરી નાખી ભાઈ. આ બેટ્સમેન ને ભૂકા કાઢી નાખ્યા, ધોઈ નાખ્યો છે મારી મારી. ચાર રન થયા છે પણ બાકી દડાને જો હાથ હાથ વાળી દીધો જો તમે. હાલો આપણે છે ને હવે આ દડાને પાછો આપણે શરૂઆત કરી દઈશું અને આ દડાને મૂકશું આપણે એની અંદર. હાલો કઈ કા
એકાવન ત્રેપન.
જસમીતભાઈ બહુ ખૂબ ગજબ ના હતા. બેટ્સમેન ગલતિયા ખાઈ ગયા છે.
બોલ બોલે આડું ન પડવાનું.
ભાઈ હવાનો ફર્સ્ટ ક્લાસ. હાલો હાલો જલ્દી હાલો. ઓ સક્કો ભાઈ બેટ્સમેન છક્કા પર છક્કા મારે.
એલા એમ તમને આવડ કરી આન તમે એકને આવડ ન કરતા.
બાપુ બાપુ ગાડી કે આવડી થોડી એકની બેને લઈ ચાલો માંડી.
આઠ.
પીસમાં કઈ ગોળ છે એક છે ભાઈ, પીસ બહુ જબરદસ્ત પીસ.
લઈ જા ઉપરથી.
ગોલ બોલે એમી ને એકતા ચિરાગભાઈ એકાઈ શાર મારી હતા લગીમાં શરમ કરાય.
અમારો એક આ પ્લેયર આઉટ ન થતો કે નહીં, તો થોડુંક હવે અમારે થોડીક ગુપ્તગુ કરવાની છે. તો હાલો હવે આપણે કેવી રીતે કરવી. હાલો આ પ્લેયર અહીં ઓર ઓર અહીંયા ગો અહીંયા મેળ કર્યા. તો હવે શું કરવું
ઓલો ક્યાં છે?
મને ખબર ચાલો ટેપ ક્યાં છે, ચાલો ટેપ મારે ભાઈ. આ ઈલુભાઈ કે હવે આપણે બોલર આઉટ ન થતો, હવે શું કરવું? આઉટ થાય? હા, કેમ આઉટ થાય?
આઠ
શું કરવું હવે? આઉટ આઉટ નહીં કરવું, આઉટ કરવું પાક થઈ જાય કાળી આઉટ થઈ જાય પાક તું કઈ નાખી ભાઈ.
ને પુષ્પા. હાલો
ઈલુભાઈ કે છે જો આપણે બુમરાને આપણે થોડો થોભાવવાની છે, તો આ દડો આપણે છે ને બુમરાને થોભાવશું. તો આના પકડો અને કાળી તો હોય છે વિકેટ કીપિંગમાં. તો હાલો મિત્રો, શું છે ભાઈ, બુમરા આવી ગયો છે ને હવે આપણે મોટો પ્લાનિંગ ચાલુ કર્યો છે આ બેટ્સમેનને મારવા માટે. તો બોલ્ટ કરી નાખવાનું છે તને બોલ્ટ. તો હવે આપણે બોલ્ટ કરી નાખો. હાલો હવે હાલો હાલો ભાઈ, હવે હાલો હવે આપણે બોલર થઈ ગયા છે કમ્પ્લીટ. હાલો હાલો બોલ્ડ. ફાઇનલી વિકેટ મળી ગઈ છે મિત્રો અને બોલ્ડ કરી દીધો છે ભાઈ. જસપ્રીત બુમરાહે બોલ્ડ કરી નાખ્યો મિશેલ માર્કને. તો હાલો હવે આપણે જોવી હવે
હું ધાબા ઉપરથી આવ્યો હો.
આવી ગયા છે ભાઈ. ભાઈ તમારું નામ શું છે? બેટ્સમેનનું નામ મિશેલ સ્ટાર્ક આવી ગયા છે ભાઈ.
મિચેલ સ્ટાર
અને જુઓ ભાઈ જમણેરી બેટ્સમેન છે. તો હવે આપણે જસપ્રીત બુમરાહને થોડીક જિમ્મેદારીનો ખેલ કર્યો છે. તો હવે આપણે શું છે કે આ ભાઈને આઉટ કરવા પડશે, નકર આપણે મેચ હારી જવું. તો ફક્ત અત્યારે ફક્ત ચાર રન થયા છે, એક વિકેટ ગઈ છે મિત્રો. તો ભાઈને મુલાકાત લેવી. તો તમે આ મેચ માટે કેટલો પ્રયાસ કરશો?
પૂરો પૂરો
પૂરેપૂરો? કેટલો પૂરો પૂરો?
ઓગણી રન નો.
ઓગણી રનનો.
તો કોઈ તો સો ટકાનો કે
પણ ઓગણી રનમાં તમારી ટીમ ઓલ આઉટ થઈ ગઈ, શું કરવું?
આપણું ધજા કર, આપણે ઓગણીને થવા ના દેવાના મિત્રો. તો આ આજે આપણે હરવાના છે. ઓસ્ટ્રેલિયા વર્સિસ ભારતની મેચ છે ભાઈ, અને બેટ્સમેન થોડોક નારાજ થઈને બેઠા છે કે ભાઈ આઉટ થઈ ગયા ને માટે તમને કેવું લાગ્યું આઉટ થયા એટલે? દુખીના માણસ છો તમે, આઉટ થાય એટલે બહુ દુખી થયા છે. તો હાલો આપણે હવે ભાઈ બીજા બેટ્સમેનને આઉટ કરવા પડશે ને. જે મોટા મોટા ધુરંધર બેટ્સમેન છે જી, મોટા મોટા ભાઈ તો આવી ગયા છે, તો આપણે કરવું જોઈએ ને ભાઈ. તો હાલો હવે સિક્સર મારી દીધી છે ભાઈ. તો હાલો બેટ્સમેનને પૂછ્યું ભાઈ સિક્સર મારીને તમે કેવું લાગ્યું તમને?
બહુ મજા આવી.
બહુ મજા આવી એમ. તો ઓલરેડી તમારે દસ રન થયા છે ભાઈ મિત્રો.
દસ રન બાકી.
અને હવે આપણો બોલિંગનો મારો વારો છે, એટલે કારણ કે મારે કરવું પડે ને. તો ભાઈ હવે છેલ્લો બોલ બાકી છે જેસ્મિન બોલ. તો ભાઈ જેસ્મિન બેલનો એક બોલ બાકી છે, તો એક બોલ બાકી છે ને આપણો. તો હાલો નાખી ચાલો. તો ભાઈ બેટ્સમેન આવે છે, બોલર આવે છે, આવે. હાલો ભાઈ સારું. ઓહ એ એ પકડ પકડ. ઓહ ચાર રન વે ગયા ભાઈ, ચૌદ રન થઈ ગયા છે ઓલરેડી. અને હવે મિત્રો આવ્યો છે મારો ફરીથી બોલિંગ નાખવાનો વારો. તો હવે હાલો જલ્દી ગાય વારો આવી ગયો છે કમ્પ્લીટલી. અને હવે હું જાઉં છું ગાયકા બોલિંગ નાખવા માટે. સ્વિંગ હાલો
તું ના રે ગાડી લા. આમાં થોડું
ચાલો હવે જલ્દી આપણે સ્વિંગ નાખી દઈએ. ભાઈ બેટ્સમેન કે છે ભાઈ સ્વિંગ નાખો ભાઈ. ચલો બાથરૂમમાં ગઈ જાય. આવ આવ જો ભાઈ કીધું આઈને ગયા. ચાલો આપણે હવે મિત્રો દડો વહી ગઈ છે ઓલી બાજુ, અને હવે આપણે લાવી છે બીજો બોલ. તો અમ્પાયર પાસેથી લીધો છે આપણે બીજો દડો. હાલો હવે એક દડો આવી ગયો છે ચાલુ. ઓ ભાઈ વેલ ડન હો ભાઈ, ગુડ ગુડ ભાઈ. બેટ્સમેન યાર છે ને બોલર જો તમે ભાઈ. ઓ ભાઈ બહુ જોરદાર રમે છે હો ભાઈ. હાલો ભાઈ વાઇટ બેટ્સમેન ને બોલર બધા શાયદ ભૂલી ગયા મિત્રો. દડો અહીંથી જ કાઢ્યો હતું. ઓહ આઉટ ભાઈ, બેટ્સમેન ઓલરેડી આઉટ થઈ ગયા છે અને હવે આપણો વારો છે મિત્રો. હાલો આપણો જઈએ બેટિંગ કરવા માટે. કાંઈક આપણે સાહેબ હવે કોમેન્ટ્રી કરવાનું બંધ કર્યું ને બેટિંગ કરવાનું ચાલુ કર્યું. ચાલો હવે મોટી સિરીઝ બંધ કરી દીધી. આ મોટો ગેટ કહેવાય આપણો. મિત્રો અમારે ત્યાં છે ચોવીસ રન અને અમારે હવે થઈ ગયા છે મિત્રો ચોવીસ રન. અને હવે આપણે એને જીતવા માટે જોવે છે પચીસ રન, પણ ચોકો કા છક્કેથી જીતે, કા ત્રીસ ને કા અઠ્યાવીસ. તો હાલો આપણે હવે ભાઈને કરી દઈએ આઉટ. એક વિકેટ મળી ગઈ છે અને આવી ગયા છે આપણે નવા બેટ્સમેન. તો આપણે બીજી સિરીઝ ઓલરેડી આપણે જીત્યા અને ત્રીજી સિરીઝનો લાસ્ટ હવે બે મિત્રો ઓલરેડી અઢાર બોલ બાકી છે અને જીતવા માટે અઠ્યાવીસ બોલની જરૂર છે. તો હલો હવે આપણે ગાય આઉટ કરી દઈએ બધાને. ઓર પહેલો બોલ ભાઈ મસ્ત બોલર છે ભાઈ, જોરદાર બોલર કામ કરે છે. પણ આપણે હવે છેલ્લી ભાઈ છેલ્લો વિકેટ બાકી છે જીતવા માટે તે અને સિરીઝ માટે તે.
ઓલરેડી બે બેટ્સમેને મારી દીધો છે પેલી બહાર અને છક્કો મારી દીધો છે બહાર અને વહી ગઈ છે વિકેટ.
દેખાડ્યું ટપડું. એ વિકેટ કથી ગઈ?
પણ છક્કો ગયો છે ભાઈ, ઓલા પણ દેખાય ભાઈ, ન્યા છક્કો મારી દીધો છે. તો હવે છે ને આપણે બીજો દડોનો બંદોબસ્ત કરી દેવી. હાલો તો કરી દીધું બંધ કંચા વાગે છે બહુ. તો હવે ચૌદ રન થયા છે. તો હાલો હવે, વાહ ભાઈ વાહ, હાલો ભાઈ, ગુડ ગુડ. ચાર બોલો ને.
ના ના, શાની બીજો ત્રણ જ છે.
હા ભાઈ હાલો, ત્રણ ભાઈ, ચાર બોલ ત્યાં. હાલો હવે, હા
એ ભાઈ સાદીને.
હાલો ભાઈ, ઓલરેડી. વાહ ભાઈ ભાઈ, બહુ મસ્ત બોલર છો ભાઈ. અમારા બોલર ભાઈ દોડ તોડ બોલર છે, પણ છક્કો હાલમાં એક ખાઈ ગયા છે અને ચૌદ રન થયા છે. તો હાલો હવે જોઈએ હવે ભાઈ. વાહ, ઓવર પૂરી ભાઈ. હાલો મિત્રો, આપણે સિરીઝ જીતી ગયા છીએ ઓલરેડી. આપણે ભારત મેચ સિરીઝ જીતી ગયા, ઓસ્ટ્રેલિયાનું ભારત મેચ જીતી ગયા છે મિત્રો. આપણે હવે મેચ પૂરી થઈ ગઈ. હાલો હવે આપણે કઈ ગા કરી દેવી શૂટ. આવી ગયા છે આપણે પાણીપુરી ખાવા. તો આપણે ખાવાની છે મિત્રો પાણીપુરી. તો હાલો હવે બધા પાણીપુરી ખાઈ લેવી. મેચ જીતી ગયા ને ભારત અને ઓસ્ટ્રેલિયાની મેચ જીતી એટલે આપણે કરી છે પાર્ટી. હાલો હવે પાણીપુરી ખાઈ લેવી. શું છે ભાઈ બંધારું? આપણે ભારત અને ઓસ્ટ્રેલિયાની મેચ જીતી લીધી એટલે આપણે હવે રાખી છે મિત્રો પાણીપુરીની પાર્ટી. તો હવે મિત્રો શું છે કે આજના બ્લોગમાં આપણે બસ એટલું જ રાખશું અને હવે જલ્દી જલ્દી આપણે પાણીપુરી મળી ખાવા. તો હાલો હવે કઈ કા આપણી હવે આપણે એક જ ખાવાનું છે ને હવે કરવાનું છે આપણે રનિંગ. તો હવે આપણે હાલો હવે મસ્ત બની, એક આપી દો. હાલો હવે પાણીપુરી ભાઈ બહુ મસ્ત બની. હમ હમ અફલાટૂન. બે મેચ જીતે એટલે બે પાણીપુરી ખાધી. હવે આપણે પાણીપુરી ખાવા નથી. હાલો હવે આપણે મળશું હવે નવા બ્લોગની અંદર. આજનો બ્લોગ આપણે અહીંયા કરી દઈએ પૂરો.
કાઢી દે.
અને કેવી રહી મેચ તે મિત્રો કહી દેજો.
એ તો આમાંથી હું ખાવા ભરપૂર ખાઈ બે ત્રણ ખાઈ લો.
હાલો હવે આપણે જઈએ હવે રનિંગ કરવા માટે. તો હવે મળશું આપણે હવે નવા બ્લોગની અંદર.
ભાત બહુ તીખો મસાલો બનાવે.
બધાને જય માતાજી, જય પૂર્વ, જય મોગલ. મળીએ હવે આપણે.